આદિવાસી, અનુસૂચિત જનજાતિ, આદિવાસી સમાજ એ સમાજ એ સમુદાય જે હજુ પણ વિકાસથી વંચિત છે, એ સમુદાય જે સાચા અર્થમાં ધરતીપુત્ર છે, એ સમુદાય જે પ્રકૃતિનું રક્ષણ કરે છે, જે પ્રકૃતિનો વ્યક્તિ છે. અને એટલે જ આપણા બંધારણમાં અનુસૂચિત જનજાતિ એટલે કે આદિવાસી પરિવારો માટે અનેક પ્રકારના રક્ષણ આપ્યા છે, અનેક પ્રકારના હક આપ્યા છે. તમામ સરકારોનો પણ પ્રયાસ રહેતો હશે કે આદિવાસીનો હક ન છીનવાય, પરંતુ આજની વાત કરીએ તો કોંગ્રેસે અનેક આદિવાસી બહુલ વિસ્તાર છે તેમાં વિરોધ પ્રદર્શન કર્યું છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. અનેક ઠેકાણે કોંગ્રેસની લીડરશીપમાં આદિવાસી પરિવારના દીકરા દીકરીઓ, યુવક યુવતીઓ અલગ અલગ ઠેકાણે જઈને મામલતદાર ઓફિસે જઈ આવેદનપત્રો આપી આવ્યા છે. આરોપ છે અને આદિવાસીઓનું કહેવું એમ છે, કોંગ્રેસનું પણ કહેવું એમ છે કે આદિજાતિ જે છે એટલે કે આદિવાસી જે વિસ્તાર છે એના દીકરા દીકરીઓ માટે, એટલે કે આદિવાસી સમાજના દીકરા દીકરીઓ માટે દોઢ દશક પહેલાં પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ હતી. પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપની અંદર એ જે સો ટકા સ્કોલરશીપ હોય એનો કેટલોક હિસ્સો, મોટાભાગનો હિસ્સો કેન્દ્ર સરકારનો અને થોડોક હિસ્સો રાજ્ય સરકારનો હોતો હતો. અને એના જ કારણે એ દીકરા દીકરીઓ જે કોલેજો છે, ડિપ્લોમા, એન્જિનિયરિંગ, મેડિકલની બધી જે પણ કોલેજીસ છે, ઉચ્ચ શિક્ષણ ત્યાં મેળવી શકતા હતા અને એ શિક્ષણ માટે જરૂરી સ્કોલરશીપ ફી ભરવા માટે સરકારમાંથી એમને મળતી હતી. પરંતુ નવો એક પરિપત્ર આવ્યો છે, એ પ્રકારે એ સ્કોલરશીપ બંધ કરાઈ છે. જો કે મને જે જાણકારી મળી છે અને પરિપત્ર છે એ પ્રકારે મેનેજમેન્ટ કોટાની સ્કોલરશીપ બંધ કરાઈ છે. પણ કોંગ્રેસ જબરજસ્ત આ મુદ્દો ઉઠાવી રહી છે અને કોંગ્રેસનું કહેવું છે કે આદિવાસી દીકરા દીકરીઓનો હક છીનવાઈ રહ્યું રહ્યો છે. વર્ષોથી મળતી તેમને આ સહાય, તેમના શિક્ષણ માટેની જરૂરી સહાય તેમનાથી છીનવી લેવામાં આવી છે. એ હકીકત છે કે ઉમરગાંવથી આદિવાસી અંબાજી સુધીનો આદિવાસી જે બેલ્ટ છે એ બેલ્ટે પ્રકૃતિનું રક્ષણ કર્યું છે. એ બેલ્ટે ભાજપને પણ ઘણું આપ્યું છે, વર્ષોથી કોંગ્રેસને પણ આપ્યું છે. પરંતુ એ બેલ્ટની અવગણના અત્યાર સુધીના તમામ નેતાઓ, તમામ રાજકીય પક્ષોએ ક્યાંક ના ક્યાંક કરી પણ છે. આ પણ હકીકત છે અને એ જ કારણ છે આઝાદીના આટલા વર્ષો બાદ પણ આજે આ ચર્ચા કરવી પડે છે. મારી સાથે રાજેન્દ્રભાઈ પારઘી, ચેરમેન આદિવાસી સેલ ગુજરાત કોંગ્રેસના જોડાયા છે અને હર્ષદભાઈ વસાવા પૂર્વ પ્રમુખ છે આદિવાસી મોરચાના ગુજરાત ભારતીય જનતા પક્ષના, એમની સાથે મેં વાત કરી હતી. શરૂઆત હર્ષદભાઈથી કરી લઈએ, કારણ કે સરકારે આ કોટા બંધ કરવાનો પરિપત્ર જાહેર કર્યો છે.
હર્ષદભાઈ, કોંગ્રેસે આજે અનેક ઠેકાણે વિરોધ પ્રદર્શન કરી સરકાર પર આરોપ લગાવ્યો છે કે સરકાર આદિવાસી વિદ્યાર્થીઓનું અહિત કરી રહી છે. આરોપ લગાવ્યો છે કે આદિવાસી દીકરા દીકરીઓને પ્રી મેટ્રિક સ્કોલરશીપ જે મળતી હતી એ સ્કોલરશીપ સરકારે આ વર્ષથી રોકી દીધી છે. શું કારણ આ સ્કોલરશીપ રોકવાનું? મેં પરિપત્ર વાંચ્યો છે, એની અંદર મેનેજમેન્ટ કોટાની સ્કોલરશીપ તો રોકાઈ છે, પણ કારણ શું?
જ્યારથી રાજ્ય સરકાર આદિવાસી વિદ્યાર્થીઓનું હિતને ધ્યાનમાં રાખીને આજે કન્યા કેળવણીની બાબતથી લઈને આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી બાળકો ખૂબ સારું શિક્ષણ મેળવે એ માટેના સરકારના યથાર્થ પ્રયત્નો રહ્યા છે. અને જ્યારે પણ આદિવાસી વિદ્યાર્થીઓનું હિત રાજ્ય સરકાર વિચારી રહી છે ત્યારે, એમનું હિત માટે ચિંતા કરી રહી છે ત્યારે કંઈક પણ બાબત આદિવાસી સમાજના બાળકોને નુકસાન થાય એ પ્રકારનું એક પણ કદમ રાજ્ય સરકાર લેશે નહીં એવી અમને ચોક્કસ વિશ્વાસ છે.
જુઓ, કોંગ્રેસે આરોપ લગાવ્યા, આવેદનપત્રો આપ્યા અને વિરોધ પ્રદર્શન કર્યું છે. કોંગ્રેસનું કહેવું છે કે સરકારે પરિપત્ર જાહેર કરી દીધો છે. મેનેજમેન્ટ કોટાનું તો મેનેજમેન્ટ કોટાનું જે શિષ્યાવૃત્તિ મળતી હતી આપણા આદિવાસી દીકરા દીકરીઓને ઉચ્ચ શિક્ષણ માટે, એ તો રોકાઈને, એ તો બંધ થઈને. કોંગ્રેસના આરોપની સચ્ચાઈ જે પણ હોય, જે કારણ હોય, પણ એ તો હકીકત છે ને. કમસે કમ આપણા દીકરા દીકરીઓ જે મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેવાના હતા અથવા લીધેલા છે, એમની શિષ્યાવૃત્તિ રોકાઈ છે.
તો આજે પરિપત્રના સંદર્ભે પણ આ આદિવાસી બાળકોનું જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે, જે કોટાની અંદર જે વાત છે પ્રવેશ સમિતિની, કોટાનો વિષય આખો એક અલગ છે અને રેગ્યુલર જે પ્રવેશ છે એમાં એક પણ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કાપવાની નથી. એ પરિપત્રની અંદર પણ છે જ. પરિપત્રની અંદર એવો કોઈ ઉલ્લેખ એમણે કરેલો નથી કે જે સેન્ટરની કેન્દ્રકૃત પ્રવેશ સમિતિ દ્વારા જે વિદ્યાર્થીઓને એમના જે એ છે પ્રવેશ સીટો છે, એ પ્રવેશ સીટોની અંદર એક પણ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ કાપવામાં નહીં આવે. સિવાય જે મેનેજમેન્ટ કોટો છે એ મેનેજમેન્ટ કોટાનો વિષય પણ એક આખો અલગ વિષય છે અને એમાં એમાં પણ અત્યાર સુધી ક્યાંય પણ એવું કોઈ નુકસાન શિષ્યવૃત્તિને લગતું થયું નથી. પણ મેનેજમેન્ટ કોટાની એક વાત આખી અલગ છે અને એ સંદર્ભે પણ રાજ્ય સરકાર ચિંતા કરી રહી છે.
હર્ષદભાઈ, મારે એ જ સમજવું છે, વિસ્તારથી એ પરિપત્રની સચ્ચાઈ જાણવી છે. પરિપત્રમાં એક્ઝેક્ટલી છે શું અને આદિવાસી સમાજના કયા દીકરા દીકરીઓ નું આનાથી અહિત થશે અથવા એમને શિષ્યવૃત્તિ નહીં મળે, સ્કોલરશીપ નહીં મળે?
નહીં, આમાં જે પણ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે, જે વિદ્યાર્થીઓને મળવા પાત્ર છે એ તમામને મળવાની છે. ક્યાંય બંધ કરવાનો ઉલ્લેખ એવો નથી. પણ એમાં થોડુંક સમજવું એ થોડું મને લાગે છે ત્યાં સુધી એ મેનેજમેન્ટ કોટાની જે વાત છે, દસ સીટો કે અમુક જે સીટો આપતા હોય છે મેડિકલમાં, એન્જિનિયરિંગમાં, એમાં કંઈક બાબત આ વિષય ગૂંચવાય એવું લાગે છે.
હર્ષદભાઈ, આપ જોડાયેલા રહેજો. ખેર, હવે વાત કરી લઈએ કોંગ્રેસની, કારણ કે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું છે. રાજેન્દ્રભાઈ પારઘી મારી સાથે જોડાયા છે. રાજેન્દ્રભાઈ, હર્ષદભાઈ સરકાર અને શાસક પક્ષ વતી વાત મૂકી છે, કેટલા સહમત છો અને ખરેખર ખરેખર આદિવાસી દીકરા દીકરીઓનો મોટા પાયે હિત થઈ રહ્યું છે કે મેનેજમેન્ટ કોટા પૂરતી જ આ વાત છે?
સૌથી પહેલાં હું એબીપી અસ્મિતાનો અમારા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને પ્રશ્નોને વાચા આપવા માટે જે આજે પ્રયત્ન કર્યો છે તે બદલ રોનકભાઈ પટેલ આપનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું.
દીકરી,
અને માનનીય હર્ષદભાઈ વસાવા સાહેબે જે વાત કરી, રાજ્ય સરકારે અઠ્યાવીસમી ઓક્ટોબરે જે પરિપત્ર બહાર પાડ્યો છે, બે હજાર દસની અંદર કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે આદિવાસી વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે એ માટે પંચોતેર ટકા કેન્દ્ર સરકાર અને પચીસ ટકા રાજ્ય સરકાર ભોગવે એ રીતે બે હજાર દસની અંદર આદિવાસી વિદ્યાર્થીઓનું હિત જળવાય, આદિવાસી વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે એ માટે કેન્દ્રની કોંગ્રેસની સરકારે પ્રયત્ન કર્યો હતો. અઠ્યાવીસમી ઓક્ટોબરે ગુજરાતની સરકારે પોસ્ટ મેનેજમેન્ટમાં મેનેજમેન્ટ કોટામાં જે વિદ્યાર્થીઓ ભણે છે એને આ સ્કોલરશીપ રદ કરવામાં આવે છે. એ અમે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ આજે ખૂબ દુઃખી છે, ખૂબ ચિંતિત છે. ત્યારે અમે રાજ્ય સરકારને કહેવા માગીએ છીએ કે આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મેનેજમેન્ટ કોટામાં ભણતા વિદ્યાર્થીઓ હોય એ ક્યાંક આપણો આદિવાસી સમાજ ગરીબ સમાજ છે, મધ્યમ વર્ગ સમાજ છે, એ ક્યાંક ઉછીના પાછીના કરી અને પેમેન્ટ સીટમાં એડમિશન લેતો હોય છે. પણ ફ્રી પેડ હોય કે પેડ હોય કે પોસ્ટ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ એ મેનેજમેન્ટ કોટામાં હોય તો પણ જે ચાલુ રાખી છે આ કેન્દ્રની કોંગ્રેસની સરકારે જે કાયદો ઘડ્યો હતો એમાં ગુજરાત સરકાર આ મેનેજમેન્ટ કોટામાં જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરી છે એ ચાલુ કરે એવી અમારી લાગણી અને માગણી છે. માટે રાજ્ય સરકાર ફેર વિચારણા કરે. જો રાજ્ય સરકાર ફેર વિચારણા નહીં કરે તો આજે અમે જિલ્લા અને તાલુકા મથકે આવેદનપત્ર આપ્યા છે. જરૂર પડે તો અમે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી પણ આંદોલન કરીશું. પણ અમારી જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અમારા આદિવાસી વિદ્યાર્થીઓને અન્યાય થયો છે એના માટે અમે કદમથી કદમ મિલાવી અને અમે સરકાર સામે જંગ છેડ્યું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પણ મને એ કહો કે ખરેખર કેટલા વિદ્યાર્થીઓને નુકસાન જાય છે?
સાહેબ, આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં મેનેજમેન્ટ કોટામાં દાખલા તરીકે ટેકનિકલી વાત કરીએ તો સાડત્રીસ સાડત્રીસો વિદ્યાર્થીઓને તો હાલમાં નુકસાન થઈ રહ્યું છે. જે વિદ્યાર્થીઓ નર્સિંગ કોલેજમાં ભણતા હોય, ટેકનિકલ ડિપ્લોમા, મિકેનિકલ એન્જિનિયરમાં ભણતા હોય, એવા વિવિધ વિદ્યાર્થીઓ ભણતા હોય ત્યારે આ બધા જ વિદ્યાર્થીઓને નુકસાન થઈ રહ્યું છે. માટે સરકાર કોઈપણ સંજોગોમાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ રાખે એવી અમારી લાગણી અને માગણી છે.
રાજેન્દ્રભાઈ, વિદ્યાર્થીઓ સાથેની સાથે અન્ય પણ વાતો કરી લઈએ તો આપ શું માનો છો? સરકારે આદિવાસીઓ માટે વનબંધુ કલ્યાણથી અનેક યોજના પણ તો લાવી છે, સરકાર લાવી છે એ પણ તો હકીકત છે. શું આદિવાસી ભાઈઓ બહેનોને આપણા ન્યાય મળ્યો છે કે હજુ પણ વિકાસથી વંચિત છે? કઈ કઈ સમસ્યાઓ છે?
આદિવાસી સમાજની સરકાર મોટી મોટી વનબંધુ કલ્યાણ યોજના હોય કે એકલવ્ય યોજના હોય કે અલગ અલગ યોજનાઓની જાહેરાત કરે છે, પણ જાહેરાતો ખાલી પેપર ઉપર રહેશે. આપ જોયો છો કે ચોમાસા દરમિયાન આદિજાતિ વિસ્તારની અંદર કોક કોક મૃત્યુ પામતું હોય છે, તો ત્યારે એને કંઈક સ્મશાને લઈ જવા માટે રસ્તાઓ પણ નથી હોતા, પુલો પણ નથી હોતા. અને બીજી વાત કરું તો આદિજાતિ વિસ્તારની અંદર શાળાઓ જે વર્ગો હતા એ બંધ કરી દેવામાં આવ્યા. નવમા ધોરણ પછી જે વિદ્યાર્થીઓને સાયકલો મળતી હતી વિદ્યાર્થી બહેનોને, એ સાયકલો પણ આપવામાં નથી આવતી ને ધૂળ ખાતી રહે છે. બીજી વાત કરું, વનબંધુ કલ્યાણ યોજનાની વાત કરે છે સરકાર, પણ હંમેશા આદિવાસી સમાજ એ ભારતના બંધારણ પ્રમાણે આદિવાસી છે, એને વનબંધુ વનવાસી કહી અને એનું અપમાન કરવામાં આવે છે. ત્યારે અમારા સમગ્ર ગુજરાતના આદિવાસી સમાજની લાગણી પણ દુભાઈ છે. માટે રાજ્ય સરકારને અમે અવારનવાર વિનંતી કરી છે કે અમે વનબંધુ નહીં, વનવાસી નહીં, અમને આદિવાસી તરીકે સંબોધવામાં આવે. એનાથી મોટો અન્યાય તો શું હોઈ શકે?
ખેર, આવા જ અનેક મુદ્દા છે જે કોંગ્રેસ સતત કહેતું રહ્યું છે. આવો જ મુદ્દો એક ખુદ ભારતીય જનતા પક્ષના સાંસદ પણ ઉઠાવી ચૂક્યા હતા, મૂળ આદિવાસી અને આદિવાસીના પ્રમાણપત્રને લઈને, અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રને લઈને. એટલે જ મેં મુદ્દે જ્યારે વાત કરી ત્યારે હર્ષદભાઈ, કે જેઓ પૂર્વ પ્રમુખ છે ભારતીય જનતા પક્ષના આદિવાસી મોરચાના, તેમને બે સવાલ પૂછ્યા છે, એ પણ જોઈ લઈએ. હર્ષદભાઈ, કોંગ્રેસ વારંવાર આરોપ લગાવે છે કે સરકાર મૂળ આદિવાસીઓનું નુકસાન કરી રહી છે અને અનેક લોકો જે આદિવાસી મૂળ નથી તેમના પણ આદિવાસી તરીકેના પ્રમાણપત્રો નીકળી ચૂક્યા છે અને જે સરકાર જે આદિવાસી નથી ને પ્રમાણપત્રો નીકાળ્યા છે, આદિવાસીના લાભ લે છે યોજનાઓના, એમના પ્રમાણપત્રો રદ નથી કરતી. હકીકત છે શું?
આપના આ જે વિષયને સંદર્ભે હું એટલું ચોક્કસ કહીશ કે જાતિની બાબત પર પણ સરકારે જ્યારે આ વિચાર કરવામાં આવ્યો ત્યારે જાતિ અંગે અનેક નીતિ નિયમો બનાવ્યા અને એ નિયમોમાં રહીને આદિવાસી સમાજને ક્યાંય પણ નુકસાન ન થાય એ માટેની ચિંતા રાજ્ય સરકારે કરી. એમાં કેટલીક વાત એવી પણ છે કે જ્યાં જે જગ્યા પર નિર્ણય સમાજે જે માંગણી કરી છે એ સમાજની માંગણીની સાથે રાજ્ય સરકારે જે નિર્ણય લેવાના થતા હોય એ આદરણીય ગણપતભાઈ વસાવા સાહેબ એમણે પણ આ બાબતમાં ખૂબ ચિંતા કરીને એમણે આ નિયમોનું સરકારમાં અમલ પણ કરાયો હતો કે આદિવાસીને ક્યાંય પણ એમના જાતિના દાખલા અંગે કોઈ નુકસાન ન થાય અને બિન આદિવાસીઓ આદિવાસીનો લાભ ના લઈ જાય એ માટેની ચિંતા આ રાજ્ય સરકારે જે તે સમયથી કરી છે. અને આજે એ બાબતે પણ કેટલીક મુશ્કેલીઓ આજે વર્તમાન આ દાખલા મેળવવામાં કેટલાક પ્રૂફ આપવા પડે છે ત્યારે મુશ્કેલીઓ સમાજના અમુક પરિવારોમાં કેટલાક વિદ્યાર્થીઓને નડી પણ રહી છે, જેના કારણે પણ એટલી વાત ચોક્કસ છે કે એક બે દિવસ થોડી મુશ્કેલી પડશે પણ કોઈ બિન આદિવાસી આદિવાસીનો દાખલો નહીં લઈ શકે એ પ્રકારની નીતિ કરેલી છે.
કોંગ્રેસ તો વારંવાર એ પણ આરોપ લગાવે છે કે બંધારણની અંદર આદિવાસી શબ્દનો ઉચ્ચાર કરાયો છે, આદિવાસી શબ્દ લખાયો છે, પરંતુ અનુસૂચિત જનજાતિ માટે આદિવાસીની જગ્યાએ સરકાર વનબંધુ એવો શબ્દ વાપરે છે. મૂળ શબ્દ જે છે હટાવવામાં આવી રહ્યો છે અને એના કારણે સરકાર નુકસાન કરવા માગે છે એવું કોંગ્રેસ કહી રહી છે. સચ્ચાઈ છે શું?
ના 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 હલો, આમાં આદિવાસી સમાજમાં આદિવાસી આમ તો પરંપરા મૂળભૂત એ એક આદિવાસી સમાજ, એની રહેણી કહેણી, એની સંસ્કૃતિ, એની બોલી, એની ભાષા, આ એક અલગ એની ઓળખ છે. આદિવાસી સમાજને ક્યારે પણ એને આદિવાસીથી અલગ કરેલો નથી. અને કોંગ્રેસ પાર્ટી એટલા માટે આ આ બધી મુદ્દાઓ નાના નાના લઈને જે આદિવાસી સમાજની અંદર ગેરસમજો ઊભી કરવા માગે છે કે આપ પણ જાણો છો કે અન્ય રાજ્યોની અંદર આપણે ત્યાં પણ આજે ગુજરાતમાં ખૂબ સારું રિઝલ્ટ વિધાનસભાની અંદર પણ આવ્યું છે, લોકસભાની અંદર તમામ સીટો આપણી આવી અહીંયા ભારતીય જનતા પાર્ટીની આવેલી છે. જ્યારે આદિવાસી વિસ્તારની અંદર જિલ્લા પંચાયતો તમામ છે, તાલુકા પંચાયતો છે. આ બધી બાબતો જ્યારે આટલી મોટી પ્રમાણમાં આદિવાસી વિસ્તારની અંદર જો આ આ લો આદિવાસી સમાજના જ આગેવાનો એ જે તે પોસ્ટો પર રહીને સમાજના વિકાસનું કામ કરતા હોય ત્યારે કોંગ્રેસ પાસે જે વર્ષોથી સત્તા ભોગવતી આવનાર પાર્ટી જ્યારે એમની પાસે કોઈ સત્તાનું મધ્યબિંદુ નથી હોતું ત્યારે કેટલીક વાતો આવી ગેરસમજો ઊભી કરીને એ લોકોની અંદર લઈ જવાનો પ્રયત્ન કરે છે, પણ આવી બાબતોથી ક્યાંય એ આગળ જઈ શકે નહીં.
રાજેન્દ્રભાઈ, શું કારણ રહ્યું આઝાદીના આટલા વર્ષો પછી પણ, ગુજરાતની સ્થાપનાના આટલા વર્ષો પછી પણ ઉમરગાંવથી અંબાજીનો એ આખો બેલ્ટ જે છે ત્યાં આદિવાસી એટલે કે અનુસૂચિત જનજાતિના પરિવારની, મારો પોતાનો અનુભવ કહું ને તો એનું રિપોર્ટિંગ પણ પ્રોપર નથી થયું, એની જરૂરિયાતો સરકાર સુધી નથી પહોંચાડી, એના નેતાઓએ પણ જે રિયલ જનતા છે ને એનું દર્દ સરકાર સુધી નથી પહોંચાડ્યું, શાસકો કે વિપક્ષ. શું કારણ ઉમરગાંવથી અંબાજીના બેલ્ટને માત્ર ને માત્ર વોટ બેંક તરીકે જ કરવામાં ગણવામાં આવે છે?
રોનકભાઈ, હું આપના માધ્યમથી હર્ષદભાઈ વસાવાને જણાવવા માગું છું કે એમને જે વાત કરી કે આદિવાસી સમાજના સર્વાંગી વિકાસની વાત કરી, ખોટા આદિવાસી પ્રમાણપત્રોની વાત કરી, ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ કરવા માટે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે સમગ્ર ગુજરાતનો આદિવાસી સમાજ જડ બે સલાક ઉમટી રહ્યો હતો, ત્યારે સરકારે અમારા સાથે વાટાઘાટો કરી હતી કે જે ખોટા આદિવાસી પ્રમાણપત્રો છે એને અમે ટૂંક સમયમાં રદ કરીશું એવું આશ્વાસન આપ્યું હતું, છતાં આજ સુધી રદ કરવામાં નથી આવ્યા. બીજી જંગલ જમીનની વાત કરીએ, બે હજાર છની અંદર કેન્દ્રની કોંગ્રેસની સરકારે કાયદો બનાવ્યો કે જે ખેડે તેને જંગલની જમીન આપવી, એ જમીન પણ આપવામાં નથી આવતી. વાત કરું છું બિરસા મુંડા જન્મ જન્મતી જયંતિ મનાતી હોય કે વિશ્વ આદિવાસી દિવસ મનાવતો હોય, વિશ્વ આદિવાસી દિવસ એ એકસો એકતાલીસ દેશોમાં મનાવવામાં આવે છે અને વિશ્વ આદિવાસી દિવસ એ અમારા આદિવાસી સમાજનો દિવાળી કરતાં પણ ખૂબ મોટો તહેવાર હોય છે. સરકાર ઉજવે છે, દેર સે આએ દુરસ્ત આએ, પણ જો સરકાર ખરેખર સાચે આદિવાસી સમાજનું હિત ઈચ્છતી હોય તો બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે અને વિશ્વ આદિવાસી નવમી ઓગસ્ટે મનાવવામાં આવે છે એ દિવસે જો રજા જાહેર કરે તો અમને એમ લાગે કે આદિવાસી સમાજ માટે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને લાગણી છે. પણ અવારનવાર માગણી લાગણી માગણી કરી છે છતાં પણ સરકાર બિરસા મુંડાની જન્મ જયંતિ હોય કે વિશ્વ આદિવાસી દિવસ હોય ક્યારે પણ અમારી માગને સ્વીકારતી નથી. ભારતીય જનતા પાર્ટીની મનસા હંમેશા આદિવાસી વિરોધી રહી છે.
જી
માટે જ તમે લોકસભાની વાત કરો, વિધાનસભાની વાત કરો તો ઘણી જગ્યાએ ક્યાંક મતોનો તફાવત થતો હોય છે, પણ આદિવાસી સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં કેમ રહે છે કે ભારતીય જનતા પાર્ટીની મનસા જ એ આદિવાસી સમાજની વિરોધી છે.
જી જી જી
આગામી સમયમાં પણ અમે અમારા જે હક અને અધિકારની પ્રશ્નોની વાચા આપવા માટે અમે તાલુકા મથકે, જિલ્લા મથકે એને જરૂર પડે તો રાજ્યવ્યાપી ધરણા કરી અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની વાત હોય, જંગલ જમીનની વાત હોય, ખોટા આદિવાસી પ્રમાણપત્રોની વાત હોય, ગાંધીનગર ખાતે બિરસા મુંડા સમાજ ભવન છે એ આદિવાસી સમાજને આપવાનું હતું, એની જગ્યાએ સરકારી કચેરી બનાવી દેવામાં આવી છે.
જી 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 જી
તમામ સમાજોને સમાજના ભવન બનાવવામાં આવતા હોય તો અમને કોઈ વાંધો નથી, પણ આદિવાસી સમાજને એક વીસ હજાર ફૂટ જગ્યા પણ નથી આપવામાં આવતી.
જી રાજેન્દ્ર જી બિલકુલ
માટે હર્ષદભાઈ વસાવાને કહું છું કે જો તમે સમાજનું સાચું ઈચ્છતા હોય તો આદિવાસી સમાજના હકના અધિકારના પ્રશ્નો માટે સરકારમાં રજૂઆત કરી સમાજને ન્યાય અપાવો એવી વાત કરું છું.
જી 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 રાજેન્દ્ર જી જી બિલકુલ. ખેર, ફરી એકવાર કહીશ, આદિવાસી સમાજ અને આદિવાસી પરિવારના લોકો જ સાચા હકદાર છે, કારણ કે એ પ્રકૃતિનું રક્ષણ કરનાર છે. આજે પણ અનુસૂચિત જનજાતિ આપણા મુખ્ય પ્રવાહથી ઘણી દૂર છે, દૂર છે, એને આપણી સાથે રાખવી જરૂરી છે, આપણી સાથે રાખવી જરૂરી છે. તમામ રાજનેતાઓએ, આદિવાસી સમાજના રાજનેતાઓને પણ હાથ જોડીને વિનંતી, તમારે જ્યારે મત લેવો છે ત્યારે આદિવાસી માણસ ગણો છો, માણસ ગણો છો ને મતદાર ગણો છો, તો પછી એના હકનું રક્ષણ કરવું છે ને એટલે પણ એને માણસ ગણી માનવતા સાથે વર્તો, માનવતા સાથે વર્તો. આદિવાસી સમાજના લોકો આજે પણ ગરીબ છે, જન્મજાત ભોળા છે, એનો મતલબ એ ન હોઈ શકે કોઈ પણ રાજકીય પક્ષ, ભાજપ હોય કે કોંગ્રેસ, એના ભોળપણનો ઉપયોગ કરે. મારા આદિવાસી સમાજના હકનું જ્યારે રક્ષણ નહીં થાય અને સમાજનું જ્યારે ઉત્થાન નહીં થાય ને, ત્યારે ગુજરાત ગમે તેટલું વિકાસની દિશામાં હોય, પણ જો એ વિકાસ ત્યાં નહીં પહોંચે ને, તો એ વિકાસ સંપૂર્ણપણે સંપૂર્ણપણે અધૂરો છે.